સલામુ અલૈકુમ વિદ્યાર્થીઓ. તારીખ 2/3/2021, ધોરણ-3 આસપાસની પુસ્તકમાં આપણે પેજ નંબર 159થી 161 ચલાવીશું વિદ્યાર્થીઓ. પેજ નંબર 159થી 161, પ્રકરણ નંબર 23, સુંદર કપડાં. તો વિદ્યાર્થીઓ, ચલો ચલાવીએ આપણે સુંદર કપડાં. એક સરસ મજાની વાર્તા છે, તે આપણે સમજીએ. નાની છોકરી સાજિદા, તેને એક બહેન, તેનાથી મોટી મોટી બહેને સુંદર ઓઢણી આપી. ઓઢણીમાં જ સુંદર ભરતકામ અને આભલા લગાવેલા હતા. સાંજનું જમવાનું પતાવ્યા પછી સાજિદાએ આ ઓઢણી પહેરવાની કોશિશ કરી. ઓઢણી સાથે રમત રમતા તે થાકી ગઈ. ઓઢણી પહેરીને સૂઈ ગઈ. તે ઊંઘમાં પણ ઓઢણી વિશે વિચારતી હતી. સુંદર ઓઢણી કેવી રીતે બનાવવામાં આવી હશે એવું એ વિચારતી હતી. સુંદર ઓઢણી કેવી રીતે બનાવવામાં આવી હશે એવું વિચારતી. વિચારો અને લખો, સાજિદાની ઓઢણી કેવી રીતે બનાવવામાં આવી હશે? તો સાજિદાની ઓઢણી કારીગરે એમ્બ્રોડરી મશીન દ્વારા કાપડ પર છાપકામ કરી ભરત અને આભલા લગાવી બનાવી હશે. ઓઢણી અથવા સીવ્યા વગરનું કાપડ લો, તેને અલગ અલગ રીતે પહેરો અને તમે તેની કેટલી રીતે પહેરી શકાય. ઓઢણી અથવા સીવ્યા વગરનું કાપડ ઘણી બધી રીતે પહેરી શકાય. ઓઢણી અથવા સીવ્યા વગરનું કાપડ ઘણી બધી રીતે પહેરી શકાય. શું કોઈએ તેનું લુંગીની જેમ પહેરવા અથવા પાઘડી બાંધવા ઉપયોગમાં લીધી? બીજી કઈ રીતે તેને પહેરી શકાય? તમારા ઘરમાં કોઈપણ કપડાં જુઓ, તેમને તેની રચનામાં, તેના રંગમાં અને તેની ભાતમાં શું ભેદ લાગે છે તેની નોંધ લખો. કપડાનું નામ સુતરાઉ કાપડ. કપડાની રચના ટી શર્ટ, શર્ટ, રંગ લાલ, કોફી, ઝીણી ચોરસ ડિઝાઇન. નાયલોન સાડી, લાલ, લીલો, મોટી ભાતવાળી, ફૂલવાળીની ડિઝાઇન. ટેરીકોટન ટી શર્ટ, શર્ટ, વાદળી, મોટી ચોરસ ડિઝાઇન. સુતરાઉ ઉમેટી પેન્ટ, સફેદ, કાળો, વાદળી, ભાત કે ડિઝાઇનર. ખાદી ઝભ્ભા લહેંગા, વાદળી, સફેદ, ઝીણી ચોરસ, મોટી ચોરસ. રેશમી પંજાબી દુપટ્ટા, ધાબળા, વિવિધ રંગ, ઝીણી જાળી, મોટી ભાતની ડિઝાઇન.
ઊની કાપડ, સ્વેટર, સફેદ, લાલ, લીલો, વિવિધ ભાતનો અને ડિઝાઇન. જીન્સ પેન્ટ, વાદળી, કાળો, ભાત કે ડિઝાઇન વગર પ્લેન. જાડું કાપડ અથવા કોથળા સાવધાનીપૂર્વક જુઓ. શું તમે એની લંબાઈ અને પહોળાઈમાં દોરાઓ જોઈ શકો છો? જ્યારે કાપડને તમે નજીકથી જોશો ત્યારે તેના રેસાના તાનાબાના સરખા જોવા મળશે. તમે આવી રીતે કાગળ પણ વણી શકો છો. કાગળનું વણાટ. બે અલગ રંગના કાગળ લો. એક કાગળ ઉપર ઊભી અને બીજા પર આડી રેખા બનાવો. બંને કાગળ નિશાન કરેલા રેખા સુધી કાપો. ધ્યાન રાખો કે પટ્ટીઓ સંપૂર્ણપણે જુદી ન થવી જોઈએ. ચિત્રમાં બતાવ્યા પ્રમાણે એક કાગળને બીજા કાગળ પર તેની ધાર પ્રમાણે ગોઠવો. ધારો યોગ્ય રીતે ચોંટાડી દો. હવે પટ્ટીઓથી ચટાઈ બનાવવા કાગળને ગોઠવો. ચટાઈના છેડા ઉપર પટ્ટી અથવા કાગળની ધાર બનાવો, જેથી ચટાઈ ખુલી ના જાય. કાપડ ઉપર છાપકામ. પાઠ વનપરીમાં તમે ફૂલોની રચના અને કાપડ ઉપર બનેલા પર્ણો જોયા. શાકભાજી કાપીને તમે પણ તેના ઉપયોગથી આવી રચના બનાવી શકો છો. ફુલેવર અથવા ભીંડા કાપો. કાપેલા ભાગ ઉપર રંગ લગાવો અને કાગળ અથવા કાપડના ટુકડા પર તમારી પોતાની રચના બનાવો. તો વિદ્યાર્થીઓ, રંગ પૂરો, વિવિધ ફળ અને છાપકામ કરો. તો વિદ્યાર્થીઓ, અહીંયા આગળ તમારે પેજ નંબર 159થી 161 પાઠ તમારો પૂરો થાય છે. તે પાઠ તમારે વાંચવાનું છે અને થોડું અંદર લખવાનું છે, તો લખી લેજો. અલ્લાહ હાફિઝ.